ઉમરગામના Nargol ગામના દરિયા કિનારે કેમિકલયુક્ત ચીકણો પદાર્થ ધસી આવતા સ્થાનિકો પરેશાન છે. માછીમારોને પણ Chemical અને દુર્ગંધયુક્ત પદાર્થને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત ચામડીના રોગનો પણ ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. આ અંગે તંત્રને રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈ નક્કર કામગીરી હાથ ધરવામાં આવી નથી.
કે કાળી ચાદર પાથરેલી હોય એવું જોવા મળે છે. આ બાબતે ભૂતકાળમાં પણ હું ગામના સરપંચ તરીકે, Nargol ગામના સરપંચ તરીકે મેં રજૂઆત સરકારને કરેલી હતી, તેમજ આજુબાજુના ગામના લોકોએ પણ કરેલી છે. અનેક વખત જીપીસીબીને પણ જાણ કરેલી છે.
આ અંગે સ્થાનિક માછીમારોનું કહેવું છે કે અતિશય દુર્ગંધને કારણે માછલી ખાતા ડર લાગે છે.
જે આપણે રસાયણ મળે છે, આપણે બહારનું આવે છે, તો અમને ચામડીમાં લાગે છે, તેને અમને નુકસાની કરે છે, તે રોગ ફેલાય છે. તો માછલીને બી તકલીફ હોય છે, માછલીમાં નુકસાની થાય છે ને આ ખાવાથી બી શરીરને રોગ પેદા થાય છે.
ચોમાસામાં દર વર્ષે આજે કંઈક ઓઇલ જેવું કંઈક પ્રદૂષણ આવે છે ને એ પ્રદૂષણ જ્યારે આવે છે તે વખતે મચ્છી અમારે ઓછી મળે છે.
નારગોલના દરિયામાં અગાઉ પણ અનેક ફરિયાદો ઉઠી છે. ક્યારેક અહીં મૃત માછલીઓ તણાઈ આવે છે તો ક્યારેક કાળો પદાર્થ. સ્થાનિકોની માંગ છે કે આ કાળા પદાર્થની ચકાસણી કરી અહીંથી દૂર કરવામાં આવે. Manav Thakor, VTV, Nargol, Umargam.